6 વર્ષની બાળકી પર રેપ કરનાર ઢગાએ હાથ જોડ્યા. સુરતના હજીરા વિસ્તારના ભટલાઈ ગામમાં પરપ્રાંતીય 6 વર્ષની બાળકી પર હવસખોરે દુષ્કર્મ આચર્યું હતું. પોતાના રૂમમાં લઈ જઈને કુકર્મ કર્યું અને છરી બતાવીને કહ્યું કે જો કોઈને કહીશ તો મારી નાખીશ. આ ઘટના બાદ આરોપી ફરાર થયો હતો અને પોલીસે ગણતરીના દિવસોમાં જ આરોપીને પટના રેલવે સ્ટેશન ખાતેથી ઝડપી પાડ્યો હતો. બાદમાં સાથી રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાયું, જ્યાં આરોપી બે હાથ જોડીને માફી માંગવા લાગ્યો. મળતી માહિતી અનુસાર પોલીસે ટેકનિકલ સર્વેલન્સના મદદથી આરોપીને પટના રેલવે સ્ટેશનથી રાઉન્ડ અપ કરી ઈચ્છાપુર પોલીસ સ્ટેશને લઈ આવી હતી. આરોપીની પૂછપરછ કરતા જ જણાવ્યું હતું કે બાળકી તેના ઘર પાસે કોલોનીમાં રમતી હતી ત્યારે તેને ગોદમાં લઈ તે રૂમમાં લઈ ગયો અને તેની સાથે બદકામ કર્યું અને ભોગ બનનાર છોકરી બૂમ પાડતી હોવાથી તેના મોઢામાં કપડું નાખી તેને ચપ્પુ બતાવી મમ્મી પપ્પાને કહીશ તો છરી ઘુસાડી દઈશ એ રીતે ધમકી પણ આપી હતી. ત્યારબાદ ભોગ બનનારને છોડી દીધી હોવાની કબૂલાત પણ કરી છે.